કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જીએસટીમાં ઘણા બધા ફેરફાર કરવામાં આવ્યા છે, જેને લઈને કારમાં અનેક ઘણા બધા ફેરફાર થઈ રહ્યા છે. ત્યારે ઘણા કાર ખરીદનારાઓ જે છે તે અ, ક્યાંક વિચાર વિમર્શમાં છે કે અત્યારે કાર લેવી કે જીએસટીના સ્લેબમાં ફેરફાર થયા બાદ, એટલે કે બાવીસ તારીખથી નવા સ્લેબ લાગુ પડવાના છે. અ, આપણી સાથે જોડાયા છે જામનગરના જાણીતા ઓટો ડીલર્સ અ, અલ્પેશભાઈ ચાંદ્રા. તેમની પાસેથી જાણીએ, કાર લેવાનું જે વિચારી રહ્યા છે તેના માટે આ સમય શ્રેષ્ઠ છે કે આવનારા દિવસોમાં જ્યારે જીએસટીનો સ્લેબ જ્યારે ઘટે ત્યારે લેવું જોઈએ? આપનું શું માનવું છે ને અત્યારે જે ગ્રાહકો વિચારી રહ્યા છે કાર લેવાનું તેના માટે કયા ઓપ્શનો ઉપલબ્ધ છે બજારમાં?
હાલ અત્યારના જે ભારત સરકાર દ્વારા ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે એ ખૂબ જ પ્રશંસનીય છે. એન્ડ યુઝર છે, ગ્રાહક માટે જે સગવડ આપી છે, જે લાભ આપ્યા છે, અ, જે અત્યાર સુધીના હિસ્ટ્રીની અંદર, ઓટો હિસ્ટ્રી કે સરકારની હિસ્ટ્રીમાં આવા લાભ કોઈ દી દેવામાં નથી આવ્યા. હાલ અત્યારના આ અનુસંધાનમાં જે કંઈ બી લાભ દેવામાં આવે છે, અત્યારના ગાડી લેવાનો શ્રેષ્ઠ ટાઈમ છે. કંપનીઓએ અને સરકારે મળીને એવી યોજનાઓ બનાવી છે કે અત્યારના ગ્રાહકો જો ગાડી લે, બાવીસ તારીખ પહેલાં લે કે બાવીસ તારીખ પછી લેશે, તેના ભાવમાં કોઈ પણ જાતનો અંતર નથી આવતો. એટલે ગાડી લેવાનો અત્યારનો જે સમય છે એ શ્રેષ્ઠ છે. એ ઉપરાંત કોમર્શિયલ બાયર્સ લોકો છે જેને અઠ્યાવીસ ટકા સરકાર રિબેટ આપી રહી છે. ઇન્કમ ટેક્સની અંદર ડેપ્રિસિએશનનો પણ લાભ મળશે. જો બા સપ્ટેમ્બર પહેલાં જો ગાડી ખરીદશે તો એનો સંપૂર્ણ લાભ એને મળશે.
ખાસ કરીને કેટલું ડિસ્કાઉન્ટ અત્યારે કંપની દ્વારા આપવામાં આવ્યું છે? ખાસ કરીને મહિન્દ્રા અને મારુતિની વાત કરવામાં આવે તો તેમાં કંપની દ્વારા કયા પ્રકારના ડિસ્કાઉન્ટ અત્યારે જાહેર કરાયા છે?
હાલ કંપનીઓએ પંચોતેર હજાર રૂપિયાથી બે લાખ સુધીના લાભ ગ્રાહકો માટે ફાળવ્યા છે અને જે સરકાર સાથે રહીને આપેલા છે. સરકારે જે લાભ એન્ડ યુઝરને દેવાતા એ અનુસંધાનમાં બધી જ સ્કીમો એ અનુરૂપ ડિઝાઇન કરેલી છે.
અત્યારે અ, શું અ, ગ્રાહકોએ જે કાર લેવાનું જે વિચારી રહ્યા છે તેના માટે શ્રેષ્ઠ સમય અત્યારનો ગણી શકાય કે જીએસટીનો જે સ્લેબ ઘટા અમલી બન્યા બાદ આ લેવું વધુ હિતાવહ છે કે અત્યારના ડિસ્કાઉન્ટનો લાભ લેવો જોઈએ? શું માનવું છે આપ?
બાવીસ તારીખ પહેલાં બધા જ જાતના લાભો મળી શકે એમ છે. ગ્રાહકોએ વિના સંકોચ બાવીસ તારીખ પહેલાં બધી જ ગાડીઓ બુક કરી લેવી જોઈએ, જેથી કરીને ગ્રાહકોને સમયસર ગાડી મળે અને એમની પસંદીદા ગાડી મળશે, એના ભાવ યોગ્ય મળશે, ડિસ્કાઉન્ટની સ્કીમનો લાભ પણ મળશે.
આ હતા જામનગરના જાણીતા ઓટોમોબાઈલ ડીલર્સ અલ્પેશભાઈ ચાંદ્રા, જે જણાવી રહ્યા છે અત્યારે કંપની દ્વારા અનેક પ્રકારની જે અ, યોજનાઓ આપવામાં આવી છે, અનેક પ્રકારના ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા અ, કારના ઉપયોગ કરનારાઓ અને ખરીદનારાઓ માટે ખાસ અ, વિશેષ જે જીએસટી છે તેમાં તો ઘટાડો કરવામાં આવ્યો જ છે, પરંતુ હાલ બાવીસમી સપ્ટેમ્બર પહેલા કંપનીઓ દ્વારા વિવિધ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવે છે. લગભગ પંચોતેર હજારથી લઈને એક લાખ સુધીનું ડિસ્કાઉન્ટ કે તેથી વધુ પણ ડિસ્કાઉન્ટ લોકો અત્યારે મેળવી શકે છે. અને નવરાત્રી જેવો જે સમય હોય ત્યારે આ પ્રકારની જો પોતાની ડ્રીમ કાર લેવા ઈચ્છતા હોય તો ત્યારે આ પ્રકારના જે મહિન્દ્રા અને મારુતિની જે સ્કીમ છે તેની એકવાર સ્કીમની મુલાકાત જરૂરથી લેવી જોઈએ. દિવેશ વાળા, khabar gujarat, jamnagar.